ગુજરાતી ફિલ્મ જોવાવાળો વર્ગ કેટલો છે એ આપણને ખબર જ છે, પણ તેમાં વધારો થયો તેની સુધરતી શૈલી અને સહાયોના લીધે. સારી ગુજરાતી ફિલ્મો આવી, લોકોએ તેમને હર્ષભેર વધાવ્યા પણ અને આપણી ગુજરાતી ભાષા માતૃભાષાની ગરિમા પણ વધારી.
नहीं, मैं नहीं मानता।
પણ ફૂલો સાથે કાંટાઓ પણ આવે છે, કંઈક એવી જ વાત બહાર આવી છે, મતલબ કે સબસિડી scam. વાત કરીએ એ પહેલા ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. The Filmy Planet પર મળશે તમને ઓલ ગુજરાતી ફિલ્મોના reviews and update. Subsidy scam વિશે જાણીએ એ પહેલા ગુજરાતી ફિલ્મોને મળતી સબસિડી વિશે જાણી લઈએ.
कैसा लगा मेरा मजाक? <laughs>
ગુજરાતી સિનેમાને પ્રોત્સાહન આપવા, તેની ગુણવત્તા સુધારવા માટે બે હજાર સોળમાં એક પોલિસી, એક સબસિડી બહાર પાડવામાં આવી, જે મુજબ એ, બી, સી અને ડી એમ ચાર ગ્રેડમાં સબસિડી આપવાનું નક્કી કરાયું, જે પાંચ લાખથી લઈને પચાસ લાખ સુધીની હતી અને આ ગ્રેડ સો માર્ક્સના આધારે નક્કી કરીને આપવામાં આવે છે. એના પર નજર કરીએ તો બે હજાર સોળની પોલિસી મુજબ એક્યાસીથી સો માર્ક્સ મેળવનાર ફિલ્મને એ ગ્રેડમાં સમાવેશ કરવામાં આવતો અને પચાસ લાખ સબસિડી મળવાપાત્ર બનતી. એક સાઠથી એસી માર્ક્સ મેળવનાર ફિલ્મને બી ગ્રેડમાં સમાવેશ અને પચીસ લાખ સબસિડી. એકાવનથી સાઠ સી ગ્રેડ અને દસ લાખ. એકતાલીસથી પચાસ માર્ક્સ મેળવનાર ફિલ્મ બી ગ્રેડમાં સમાવેશ અને પાંચ લાખ. આ હતી ઓલ્ડ પોલિસી, ઓછી સહાય અને ક્રાઇટેરિયા વધુ. ઓલ્ડ એટલા માટે કારણ કે બે હજાર ઓગણીસમાં આ પોલિસીને અપગ્રેડ કરવામાં આવી ગુજરાતી સિનેમાને આગળ વધારવા. ક્રાઇટેરિયામાં થોડી સરળતા લાવી, ગ્રેડ અને સબસિડીની રકમમાં વધારો કર્યો. મિનિમમ અમાઉન્ટ પાંચ લાખ સુધી જ રાખવામાં આવી છે, પણ સૌથી વધુ પંચોતેર લાખ સુધી સબસિડી નક્કી કરાઈ. તેના પર નજર કરીએ તો બે હજાર ઓગણીસની અપગ્રેડ પોલિસી મુજબ એક્યાસીથી સો માર્ક્સ મેળવનાર ફિલ્મને એ પ્લસ ગ્રેડમાં સમાવેશ કરવામાં આવતો અને પંચોતેર લાખ રૂપિયાની સબસિડી મળવાપાત્ર બનતી. એકોતેરથી એસી માર્ક્સ મેળવનાર ફિલ્મને એ ગ્રેડમાં સમાવેશ અને પચાસ લાખ રૂપિયાની સબસિડી. એકસાઠથી સિત્તેર માર્ક્સ મેળવનાર ફિલ્મને બી ગ્રેડમાં સમાવેશ અને ચાલીસ લાખની સબસિડી. એકાવનથી સાઠ માર્ક્સ મેળવનાર ફિલ્મ સી ગ્રેડમાં સમાવેશ, ત્રીસ લાખ રૂપિયા રકમ. એકતાલીસથી પચાસ માર્ક્સ ડી ગ્રેડ અને વીસ લાખ રૂપિયા. એકત્રીસથી ચાલીસ માર્ક્સ ઈ ગ્રેડ અને દસ લાખ રૂપિયા અને એકવીસથી ત્રીસ માર્ક્સ એફ ગ્રેડમાં સમાવેશ અને પાંચ લાખ રૂપિયા. પહેલાની પોલિસીમાં જ્યાં સૌથી વધુ પચાસ લાખની પોલિસી મળતી તેની જગ્યા પર પંચોતેર લાખની સબસિડી મળે છે. મિનિમમ અમાઉન્ટ પાંચ લાખ જ રાખવામાં આવી છે જે ઓલ્ડમાં છે, પણ ન્યૂ પોલિસીમાં તેનાથી ફરક ઘણો પડશે, કારણ કે ઓલ્ડ પોલિસીમાં સોમાંથી એકતાલીસ માર્ક્સ ફિલ્મ મેળવે ત્યારે તેને પાંચ લાખ મળતા હતા, પણ ન્યૂ પોલિસી મુજબ એકવીસ માર્ક્સ મળે તો પણ ફિલ્મને પાંચ લાખ મળી જાય છે. પણ માર્ક્સ મળે છે કેવી રીતે એ જ વિચારો છો ને? ચલો એ પણ વાત કરી લઈએ. બે હજાર સોળમાં સો માર્ક્સમાંથી ગ્રેડિંગ કરવામાં આવતું, જેમાં સોમાંથી વીસ માર્ક્સ ફક્ત ટિકિટના વેચાણ પર રહેતા. એક માર્ક કી કિંમત તુમ ક્યાં જાણો રમેશ બાબુ જેવો સીન થયો હતો, કારણ કે એક માર્ક્સ મેળવવા તેમને દસ હજાર ટિકિટ સેલ કરવાની હતી, મતલબ બે લાખ ટિકિટ વેચે ત્યારે તેમને વીસ માર્ક્સ મળવા પાત્ર હતા. પણ આરામથી શ્વાસ લઈ લો, બે હજાર ઓગણીસમાં અપગ્રેડ પોલિસી આવી જેમાં પણ સોમાંથી વીસ માર્ક્સ ટિકિટના વેચાણ માટે જ રાખવામાં આવી, પણ પચીસો ટિકિટ સેલ કરો અને એક માર્ક્સ લઈ જાઓ, મતલબ કે પચાસ હજાર ટિકિટ સેલ થઈ તો પણ ફિલ્મને વીસ માર્ક્સ. ચલો સોમાંથી વીસ માર્ક્સ તો ટિકિટના થયા, હવે એસી માર્ક્સ એ શેના માટે છે?
अरे मुझे चक्कर आने लग गए अब।
मैंने वो लड़की से।
તો વાર્તા, પટકથા અને સંવાદ માટે દસ માર્ક, દિગ્દર્શન માટે દસ માર્ક અને અભિનય માટે પણ દસ માર્ક્સ. આ મળીને થયા પચાસ માર્ક્સ. વધ્યા પચાસ, એ પણ જોઈ લઈએ. ગીત સંગીત, sound, film editing, cinematography, visual effect, choreography, art direction, sound recording, action, location, makeup અને કોસ્ચ્યુમ દરેકને પાંચ માર્ક્સનું વેઇટેજ આપવામાં આવે છે. આમ સો માર્ક્સનું આ માળખું ગ્રેડિંગમાં ડિવાઈડ થઈને સબસિડી મળવાપાત્ર બને છે. સારી શરૂઆત હતી, વખાણ કરવા તો બને છે, પણ સબસિડી હજુ બાકી છે. મતલબ કે હજી અપગ્રેડ પોલિસીના ફાયદા બાકી છે. બે હજાર સોળની પોલિસીમાં મહિલા સશક્તિકરણ અને બાળ ફિલ્મો પર પચીસ ટકા વધુ સબસિડી મળતી. ન્યૂ પોલિસીમાં ઉમેરો કરતા જો કોઈ ફિલ્મ સાહિત્ય કૃતિ પર બનેલી હોય તો પણ તેને પચીસ ટકા વધુ સબસિડી મળશે. મતલબ સમજો કે કોઈ ફિલ્મ મેકર નારી સશક્તિકરણ, બાળ ફિલ્મ કે પછી ગુજરાતી સાહિત્ય કૃતિમાંથી કોઈ એક ફિલ્મ બનાવે અને એ ફિલ્મને એ ગ્રેડ પણ મળે. એ ગ્રેડ મુજબ તેની સબસિડીની રકમ પચાસ લાખ તો તેને મળશે જ, પણ સાથે જ સાહિત્યિક ફિલ્મના લીધે પચીસ ટકા મુજબ બાર પોઈન્ટ પાંચ લાખ વધુ પણ મળશે. જેનો સીધો મતલબ હતો કે નારી સશક્તિકરણ ઉપર, બાળ ફિલ્મો પર અને ગુજરાતી સાહિત્ય પર વધુ ફિલ્મો બને, આપણું મનોરંજન થતું રહે અને ગુજરાતી ફિલ્મો બનતી રહે તે માટે ગુજરાત સરકાર ગુજરાત સિનેમાને અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ્સ પણ આપે છે, જેમાં શ્રેષ્ઠ ફિલ્મના પ્રોડ્યુસર અને ડિરેક્ટરને અઢી અઢી લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવે છે અને એવી જ રીતે દ્વિતીય શ્રેષ્ઠ ફિલ્મના પ્રોડ્યુસર ડિરેક્ટરને પણ સવા સવા લાખની રોકડ પુરસ્કાર આપવામાં આવે છે અને શ્રેષ્ઠ એક્ટર અને એક્ટ્રેસને પણ પંચોતેર હજારનો પુરસ્કાર આપવામાં આવે છે અને પુરસ્કારના રૂપે અઢી લાખ મહિલા સશક્તિકરણ, બાળ ફિલ્મ અને સાહિત્યિક ફિલ્મોને પણ મળે છે. આ સબસિડી સરકારી અધિકારીઓ અને નિષ્ણાંતો મળીને ફિલ્મ જોઈને માર્ક અને ગ્રેડ બાદ મળે છે. વાર્તા, સંવાદ, ગીત, અભિનય બધા જ પાસાઓમાંથી પસાર થઈને, માર્ક અને ગ્રેડમાંથી પસાર થઈને ફિલ્મને સબસિડી મળતી હોય છે. એક ઉભરતી ઇન્ડસ્ટ્રી માટે એક મજબૂત અને સબળ પાસું છે, પણ તેનો ગેરફાયદો ઉઠાવવામાં આવે તો નુકસાન પણ ઇન્ડસ્ટ્રીનું જ છે. આજથી લગભગ ચાર મહિના પહેલા આ વાતનું મંથન થયું હતું અને ફરીથી એ વાત ઉડીને બહાર આવી છે. જે વિડીયો દ્વારા આ વાત બહાર આવી છે તેમાં એક નેતાનું કહેવું છે કે બે હજાર બાવીસમાં અઠ્ઠાણું ફિલ્મો બની છે, જેમાંથી મોટાભાગની ફિલ્મો મતલબ કે એંસી ફિલ્મો છે જ નહીં. મતલબ શું સમજવું, આ ફિલ્મ બની છે કે નહીં, કે પછી બનીને રિલીઝ નથી થઈ? ક્વેશ્ચન માર્ક તો છે. આ એંસી ફિલ્મો જેના નામ સુદ્ધા કોઈને ખબર નથી, છતાં પણ તેમાંની ફિલ્મોને સબસિડી મળે છે. તો સો marks, grade, jury, centre board કોઈ જ કામનું નથી, જેમાંથી પસાર થઈને મળવા પાત્ર પુરસ્કાર ડાયરેક્ટ કોઈને કેવી રીતે મળી શકે? મને નથી ખબર કેવી રીતે, પણ જો આવું થતું હોય તો ખરેખર જે યોગ્ય ફિલ્મો છે, જેના માટે પોલિસી છે, તેને સપોર્ટ ક્યારેય નહીં મળે કૌભાંડોના લીધે. પેપર ફૂટવાથી લઈને સબસિડી scam સુધી બધી જ જગ્યા પર બાયર્સ છે, જેમાં નુકસાન પણ આપણું જ છે. યોગ્ય વ્યક્તિનો હક છીનવી પોતાના ખીચા ભરશે તો નુકસાન આપણું અને ઇન્ડસ્ટ્રી બંનેનું છે. તમારું શું માનવું છે આ વાત પર? શું આ યોગ્ય છે? વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જોઈને એકવાર તમારું મંતવ્ય શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.